VADODARA શહેર પોલીસના કેટલાક વહીવટદારોના કાળો ચિઠ્ઠો ખુલતા જ બુટલેગરો માટે એક કડક ફરમાન જાહેર કરવામાં આવ્યું હતું. દારૂનો ધંધો તાત્કાલિક બંધ કરો. આ ફરમાન બાદ શહેર પોલીસની મહત્વની શાખાના અધિકારીઓએ સ્પષ્ટ સૂચના આપી હતી કે દારૂના ક્વોલિટી કેસો કરવાનું શરૂ કરો. પ્રારંભમાં 3-4 દિવસ સુધી કોઈ મોટી કાર્યવાહી થઈ ન હતી, પરંતુ છેલ્લા 2 દિવસમાં ગુના નિવારણ શાખા પીસીબી એક્શન મોડમાં આવી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં એક પછી એક દરોડા પાડતા પોલીસ વિદેશી દારૂના મોટા જથ્થા જપ્ત કર્યા હતા. આ કાર્યવાહી બાદ બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો છે. સાથે સાથે એલસીબી અને સ્થાનિક પોલીસની ટીમો પણ સક્રિય બની છે. પીસીબી દ્વારા 10/10/2025ના રોજ કરાયેલી કાર્યવાહીમાં નિખિલ રાજુભાઈ કહાર રહે નાગરવાડા, પ્રકાશનગર, કારેલીબાગની ધરપકડ કરી છે. તેની પાસેથી મુદ્દામાલ દારૂ અને બિયર ટીન મળી કુલ 1,68,980નો જપ્ત કરાયો છે. બીજી રેડમાં પિયુષ ઉર્ફે લખન મનોજભાઈ ભાવસાર રહે વીએમસી ક્વાર્ટર, ગોત્રી પોલીસ સ્ટેશનની પાછળ મુદ્દામાલ રૂપિયા 14,465ની કિંમતનો દારૂ અને બિયર જપ્ત કરાયો છે. ત્રીજી રેડમાં દીપસિંહ કિરપાલસિંહ સરદાર રહે પંચમ પાર્ક સોસાયટી, માણેજા, મકરપુરા મુદ્દામાલ 13,500ની દારૂની બોટલો જપ્ત કરાઈ છે. ચોથી રેડમાં પ્રેમિલાબેન કિશોરભાઈ ગટુલાલ કહાર રહે કન્યાશાળા પાસે, ચાંપાનેર દરવાજા, કહાર મોહલ્લો મુદ્દામાલ 70,740ની દારૂની બોટલો કબજે કરાઈ હતી. જ્યારે 11/10/2025ની કાર્યવાહી હેઠળ નરેન્દ્રસિંહ ઉર્ફે કાલુ પ્રવીણસિંહ ગોહિલ રહે કૃષ્ણનગર, ખેતરમાં નંદેસરી ગામ મુદ્દામાલ દારૂ અને બિયરની ટીન મળી કુલ રૂપિયા 1,98,402નો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. જ્યારે દલપત ઉર્ફે વિલિયમ પ્રવીણભાઈ પરમાર અને ભદ્રેશ ફુલચંદભાઈ પરમાર રહે નાળિયાવાસ બકરાવાડી મુદ્દામાલ 68,940 સાથે મોપેડ અને મોબાઈલ જપ્ત કરાયા છે. આ ઉપરાંત એલસીબી ઝોન 3ની ટીમે અભિષેક ઉર્ફે અબ્બુ મુકેશભાઈ ધોબી રહે અમીદર્શન સોસાયટી, વાઘોડિયા રોડને રૂપિયા 1,17,792ની કિંમતના વિદેશી દારૂના જથ્થા સાથે એક કાર અને મોબાઈલ સહિત ઝડપી પાડ્યો હતો. દિવાળીના તહેવારને અનુલક્ષીને પોલીસ શહેરમાં ગેરકાયદેસર દારૂના ધંધા ઉપર નિયંત્રણ લાવવા માટે કડક પગલાં શરૂ કર્યા છે. સતત ચાલી રહેલી આ કાર્યવાહીથી બુટલેગરોમાં દહેશત જોવા મળી રહી છે અને આગામી દિવસોમાં વધુ દરોડા પાડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે VADODARA શહેરમાં આવા બુટલેગરો દ્વારા સતત દારૂનો વેપલો કરવામાં આવે છે. જ્યારે કોઈ મોટો બનાવ કે કોઈ ઉપલી અધિકારી દ્વારા સૂચના આપવામાં આવે ત્યારે સ્થાનિક પોલીસ સક્રિય થતી હોય છે. જ્યારે દારૂ વેચનારા બુટલેગરો થોડા સમય બાદ પોતાની કરતૂતો ફરી શરૂ કરી દેતા હોય છે. આશા રાખીએ પોલીસ તંત્ર દ્વારા ગાંધીના GUJARATમાં દારૂબંધીનો કડક કાયદો અમલમાં લાવવા માટે સતત આવી પ્રક્રિયાઓ જારી રાખશે.